પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વૈવાજુદ ગ્રામ પંચાયતની અંદર આવેલ અહેવાલ ગામ ખાતે એકસો પાંચ સોલાર પ્લાન્ટને ગામ પંચાયત વેરાના બાકી નીકળતા ત્રીસ લાખ રૂપિયા ન ભરતા તાલુકા વિકાસ અધિકારી સાંદલપુર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અને સરપંચ ઉપસ્થિતિની અંદર રિન્યુ પાવર સોલાર એનર્જી કંપની સોલાર પાવર પ્રોજેક્ટને પંચાયતનું બાકી નીકળતા વેરાના પૈસા ન ભરવાને કારણે સીલ મારવામાં આવ્યો છે પંચાયત દ્વારા કંપનીને તેમજ માલિકોને વારંવાર અનેક નોટિસ આપવામાં આવી હતી કંપનીના માલિકો દ્વારા ગ્રામ પંચાયતનો વેરો ભરવા તૈયાર ન હોય ત્યારે તાલુકા વિકાસ અધિકારીના આદેશ અનુસાર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અને સરપંચ દ્વારા એકસો પાંચ મેગાવોટ સોલાર રિન્યુ પાવર સોલાર એનર્જી કંપનીને પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના અહેવાલ ગામ ખાતે તાલુકા વિકાસ અધિકારી શ્રી સરપંચ શ્રી તલાટી કમ મંત્રી શ્રી તેમજ કંપનીના જવાબદાર અધિકારીઓ તેમજ પોલીસ અને પંચોની હાજરીમાં કંપનીને સીલ મારવામાં આવ્યું છે કંપનીને સીલ લાગતા જ બીજા સોલાર પાવર કંપનીના અધિકારીઓમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે संतलपुर तालुका के दिवाल गांव में स्थित रिन्यू पावर जो सोलर कंपनी है इनको हमने सील किया है ग्राम पंचायत के हमारे जो आगेवान हैं हमारे सरपंच तलाटी और जो भी डेलीगेट्स हैं वो यहाँ पर मौजूद हैं तालुका पंचायत की तरफ से तालुका विकास अधिकारी के रूप में मैं यहाँ पे हूँ इनको हमने बहुत बार जो नोटिस दी थी जिसके बारे में हमारे तलाटी ने आपको बताया उसके बाद मैंने खुद ने भी इनको एक नोटिस दी और फिर भी इनके द्वारा कोई भी ऐसा आधार या ऐसा कोई भी सबूत हमारे सामने ये नहीं प्रस्तुत कर पाए कि जिसके माध्यम से ये साबित होता हो कि इनको प्रॉपर्टी टैक्स नहीं देना है इसलिए आज हमने कार्यवाही की है पंचायत धारा के अधिनियम के अनुसार और कंपनी को हमने सील किया है हमने मांगना बिल पर मांगना बिल की अवगणना कर त्यारबाद बीजी मांगना नोटिस पर એમને આપવામાં આવેલું ત્યારબાદ ત્રીજી માગના નોટિસ આપવામાં આવેલી આ માગના નોટિસ આપી પછી નોટિસ આપવામાં આવી ત્યારબાદ મા માર્ચ મહિનાની અંદર સોળ માર્ચના એમને કહેવામાં આવ્યું કે ભાઈ તમારે જો વેરો ભરવાનો ના હોય તો તેના માટે કાગળી કાગળિયા કે સરકાર સાથેનો કરાર રિન્યુ ઓલ એનર્જી છે તો ન ભરવા થતો હોય તો એનો સરકારનો કરાર કે ઇન્ડિયન સોલાર પોલિસીમાં કોઈ નિયમ હોય તો અમને તાત્કાલિક જણાવો કંઈ પણ જણાવવામાં આવ્યું નહીં અને પછી વીસ તારીખને એમને જાણ કરી અમને લેટર આપ્યો પછી એકવીસ તારીખના અમે વાતા બધા સવારે અગિયાર્સનો સમય આપવામાં આવ્યો પરંતુ એક અને ત્રીસ મિનિટથી બાવીસ તારીખ ત્રણ બે હજાર ચોવીસના રોજ જપ્તીની કાર્યવાહી શરૂ કરવામાં આવી અને બાવીસ ત્રણ બે હજાર ચોવીસ અને ત્રણ એમ સાંજે જપ્તીની કાર્યવાહી સંપૂર્ણ પૂરી કરવામાં આવી છે હવેથી જો આ એમને બાકી ત્રીસ લાખ જેટલો ગ્રામ પંચાયતનો પ્રોપર્ટી ટેક્સ નિયમ ગ્રામ પંચાયત અધિનિયમમાં કલમ અધિનિયમની જોગવાઈ કલમ બસોની જોગવાઈ મુજબ નાખેલો અને પંચાયત નિયમોના પંચાયત નિયમો ઓગણીસો ચોસઠનું પાલન પણ કરવામાં આવેલું હતું ત્યારબાદ એમણે ભર્યો ન હોવાથી ગુજરાત પંચ અધિનિયમની ઓગણીસો ત્રાણુંની કલમ બસો પંદર મુજબ જુદા જુદા પગલાં લઈ છેવટે ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રણની કલમ બસો પંદરની સબક્લોઝ પાંચ મુજબ જપ્તીની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે